ભાઈ, સવાર પડી ગઈ છે. કાલનો વ્લોગ મૂકી દીધો છે, બધા જોતા આવજો. અને ભાઈ, તમે કાંઈ સપોર્ટ કરતા નથી, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા જાઓ. વિડીયો જોઈ આવો, કાલનો મૂકી આવ્યો છે. કાલનો વિડીયો હતો ને, સવારે મૂક્યો છે. કાલે કોઈક ભાઈ કોમેન્ટ કરી હતી કે રાતે વિડીયો ન મૂકો, તો આજ સવારે મૂક્યો. એમાં એવું હોય કે આખો દી શૂટ કરીને તો રાત સિવાય તો મૂકવાનો આવે ને, એટલે આજ સવારે મૂક્યો છે. તો હવે વિડીયો આવી ગયો છે, જલ્દીથી જોતા આવજો, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો અને આજના વિડીયોમાં છેલ્લા લગી બન્યા રહેજો. તો મળીએ આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. શું મિત્રો છો? હવે બપોરે તો સુઈ ગયા હતા, ઉઠ્યા, ઉઠીને જોયું તો તે ફૂલ વરસાદ ચાલુ છે. હવે વરસાદ બંધ થાય પછી મેડમ જવાનું થાય, ત્યાં લાગે તો ઘરમાં જ રહે. તો છેટ લગી બન્યા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. મળીએ આગળ. આજ તો ફૂલ વરસાદ હતો, બપોરથી કાંઈ જવાનું નથી. અત્યારે એટલા 9 વાગ્યા છે, તો અત્યારે તો બધું બંધ છે. હવે આજ કાંઈ જવા હે નહીં, એટલે આજમાં કાંઈ મેળો બેડો આવશે નહીં બ્લોગમાં. કાલ પરમ દિવસે 2 દી છે મેળામાં, પછી 2 દિવસ જોઈએ શું થાય, વરસાદ આવે કે ન આવે. બાકી આજ વરસાદ હતો ફૂલ, એટલે કંઈ બહાર નીકળવાનું નથી. તો હવે કાલ પરમ દિવસે 2 દી છે, મળીએ આવતા બ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો અને ફૂલ થોડોક સપોર્ટ કરો. તમે કાંઈ સબસ્ક્રાઈબ કરતા નથી અને જોઈને એમને વયા જાઓ છો વ્લોગ, તો થોડુંક સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આવતા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.